દિયોદર ખાતે શ્રીમદ્ ભાગવત ગીતા પ્રવચનમાળા યોજાઈ. હળવે પુણ્ય હોય નહીં વળી હરિ કથાનું યોગ, મોટા ભાગે એહ મળે ટળે મહાભવરોગ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે સુસ્થાનેશ્વર મહાદેવ ઓગડજી મહારાજના મંદિરના પટરાંગણમાં બીએપીએસ દિયોદર મંડળ દ્વારા શ્રીમદ્ ભાગવત ગીતા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ તારીખ ચાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ રાત્રે આઠ ત્રીસ કલાકે કરવામાં આવેલ, તેમજ પૂર્ણાહુતિ તારીખ છ આઠ બે હજાર પચીસ બુધવારના રોજ રાત્રે દસ વાગે કરવામાં આવેલ. ભગવાનના ચરિત્રો સંસારથી તપ્ત મનુષ્યને શાંતિ અર્પે છે, મનુષ્યના પાપ દૂર કરે છે, જેના શ્રવણ માત્રથી જીવન મંગલ કાર્યને ઉન્નત બને છે. આવા કથામૃતનું પાન કરનાર મહાન મોક્ષ ભાગી છે. બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી દિયોદર નગરને આંગણે જીવન પ્રેરક કથામૃતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિદ્વાન સાધુ ઉત્તમ પ્રિયદાસ સ્વામી અને પૂજ્ય પુણ્ય જીવન સ્વામી દ્વારા શ્રીમદ્ ભાગવત ગીતા જ્ઞાન યજ્ઞ વિષયક ત્રિદિવસીય સંત પરાયણનો લાભ આપ્યો હતો. ભક્તિપૂર્ણ જીવન પદ્ધતિ અંગે પ્રેરણા પ્રાપ્ત કરવા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.